તો કેમ છો મારા વાલીડાઓ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, સતત પડી રહેલા વરસાદના કારણે અમે બધા એટલા બધા કંટાળી ગયા હતા ને કે ક્યાંય બહાર જવાનો મોકો નહોતો મળતો. પરંતુ આજે વરસાદે વિરામ લીધો ત્યાર પછી અમારા ભાણિયાભાઈ આજે અમારે ઘરે આવ્યા અને હું, રાજેશભાઈ, ભાણિયાભાઈ, જયદીપભાઈ, ઈશુ ને પીલું બધા simar બીચે જવાનું નક્કી કર્યું અને અમે આ નીકળી પડ્યા simar બીચે. આ તો simar બંદરનો અમારો બોર્ડ પણ આવી ગયું. તો મિત્રો, સાંજના ટાઈમે simar બીચનો નજારો કંઈક અલગ જ હોય છે. ખરેખર ત્યાં જઈને શાંતિની અનુભૂતિ થવાની છે. હવે જો અમે આ simar beach ઉપર આવી ગયા છે, તમે આ દરિયા કિનારો જોઈ શકો છો. અને ભાઈ કહેવાય ને કે મનની શાંતિ જોતી હોય ને ભાઈ તો કોઈક શાંત સ્થળે જઈ આવવું, તો એટલા માટે જ આપણે દરિયો ઘૂઘવાટા કરીને ઘૂઘવાટા સાંભળવા માટે અમે આવી ગયા. તો ભાઈ આ ગેટ છે ને ત્યાંથી જ દીવની બોર્ડરની શરૂઆત થઈ જાય છે. એટલે કે આપણે દર વખતે કહેતા જ હોય છે બધાને કે અમારા ગામમાં જ ભાઈ simar beach છે, રિસોર્ટ છે, બાર છે, બધું જ, અને હરવા ફરવા માટેનું બેસ્ટ સ્થળ છે. જુઓ તમે આ નજારો, જ્યાં તમને આવો નજારો લગભગ ભાગ્યે જ જોવા મળતો હશે. અહીંયા તમે જુઓ તો રેસ્ટોરન્ટ, હોટલ અને સરસ મજાનું બધું ફરવાનું છે. અને અત્યારે દિવાળી વેકેશનમાં તમે જુઓ ને તો ટ્રાફિકનો મેળાવડો અત્યારે રહેશે. ઘણા બધા લોકો અહીંયા ફરવા આવે છે. ખાસ કહેવાનું એ જ મિત્રો કે અમારા ગામડા લેવલે આવું સુંદર બીચ એટલે ક્યાંક ભાગ્યે જ જોવા મળે છે. તો જો જુઓ, અમે અને અમારા ભાણિયાભાઈ, રાજેશભાઈ બધા આવે છે. અમે ટૂંક સમયમાં જ અત્યારે દરિયા કિનારે પહોંચી જવાના છે. ત્યાં સુધીમાં તમે આ બધા નજારો જુઓ અને તમે પણ એકવાર અવશ્ય મુલાકાત કરશો જી, એટલે તમને પણ મજા આવશે. અને ખૂબ સરસ મજાની જગ્યા છે. તમે જુઓ, અહીં રહેવા માટેની પણ સુવિધાઓ ગોઠવવામાં આવી છે અને રાત્રિનો નજારો તો કંઈક ઓર જ હોય છે. તો લ્યો ભાઈ, આ અમે આવી ગયા દરિયા કિનારે. આ ઈસુનો પીલોને બધા તમે જુઓ ધૂમધડાકા કરવા માટે રેડી છે. અને આ અમારા રાજેશભાઈને જો ફોટા પાડવા માટે બધા તૈયાર થઈ ગયા. ઈસુ, આ અમારા ભાણિયાભાઈ પણ આજે આવી ગયા છે અને આ હું છું તમારો પરમ મિત્ર. તો હવે હાલો આપણે જઈએ દરિયા અને દરિયા કિનારાનો નજારો પણ તમને બધાને બતાવી દઉં. તો અમારા જયસુખભાઈ પણ જુઓ તમે, કાંઈ ઘટે નહીં આજની મોજમાં, કારણ કે ભાઈ આ માવઠાના કારણે અમે એટલા હેરાન પરેશાન થયા હતા ને કે વાત જ ન પૂછો. અને ભાઈ અહીંનો નજારો તમે જુઓ, ખરેખર ખૂબ એટલે ખૂબ મજા આવે છે. આ બાળકોને તો એટલી મજા આવી ગઈ ને કે વાત જ ન પૂછો, કારણ કે અહીંનું વાતાવરણ તમને મનમોહક વાતાવરણ છે અને નજારો તમે જુઓ કાંઈ ન ઘટે. અને અમારા ભાણિયાભાઈએ તો વાત કરીએ ને ભાઈ, આવતા હોય તો ફોટા અને શૂટિંગ ને વીડિયો અને રીલ્સ બનાવવાનું ચાલુ જ કરી દીધું હતું, કારણ કે એમને પણ અહીંયા ખૂબ એટલે ખૂબ મજા આવી ગઈ હતી. અને ઘણા લોકો જોવે ને તો ભાઈ દરિયા કિનારે અત્યારે મોટા ભાગના લોકો રીલ્સ અને વીડિયો અને ખાસ કરીને ફોટા પાડવા માટે જ આવતા હોય છે. અને સાંજનું વાતાવરણ તમે જોઈ લો ને એટલે કાંઈ ન ઘટે ને એવું વાતાવરણ છે. અને અમારા જો ઈશુ ને પીલું આ સાંજના વાતાવરણમાં ત્યાં ધૂમધડાકા અને દોડતી દોડતી બે આવે છે, એમને પણ ખરેખર ખૂબ ખૂબ મજા આવી ગઈ. તો આ છે અમારા ભાણિયાભાઈ રાજેશભાઈ. તો બે એ તમે જુઓ તો બીચના નજારાની મોજ લૂંટી જ લીધી. અને તમે પણ જો આ જગ્યાએ આવવા માંગતા હોય ને તો ભાઈ ગામ simar, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ, એકવાર અવશ્ય મુલાકાત કરજો. ભલામણ આવીને દિલ ખુશ અને દિલ ગાર્ડન ગાર્ડન થઈ જશે. તો આવજો, જય માતાજી.